મમ્મી.
બોલો બેટા, જય શ્રી કૃષ્ણ, જય આગે અમારા, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કેમ છો બધા મિત્રો, મજામાં? સ્વાગત છે તમારું અમારા મિની બ્લોગમાં. આવી જાઓ મિત્રો, ચા અને બ્રેડ ને બટર ખાવા.
બ્રેડ બટર સરસ. હેડો, કાલનો ઉપવાસ ને.
કાલનો ઉપવાસ હે ને.
તો તા એવી ભૂખ લાગી, કશું જ ખાધું નહીં.
તમે બધો અમે કશું ભાવતું નહીં, ભાવતું નહીં કરીને આમ તો ખવાય, પણ તમે ખાતા નહીં એટલે.
એ હોમો તો ભાવતો નહીં, આપા ખાલી પરસાદી જેટલો લઈ લીધો.
હા.
એવું.
મોખણ કાઢીને તૈયાર જ કરી.
બસ સરસ.
થોડું ખાઈ લો વાટકી ભરીને. પછી ઘી બનાવી દઉં છું.
બરાબર, સરસ.
હા, વિદ્યાને તૈયાર થઈ ગયો, ટાઈમ થઈ ગયો બધા ટ્યુશનનો.
હવ.
શ્યામના વિદ્યા કે
ટાઈમ થઈ જ ગયો.
આજતા પપ્પાને રજા એટલે એમના આરામ શુક્રવારનો.
આજ તો શુક્રવાર હે ને.
હા.
બરાબર, કાઢ દે તાણે હેડ તાર મોખણ.
હા, રાધે રાધે.